નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના jeera na bhav વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના jeera na bhav વિશે વાત કરીએ તો જામનગર ત્રણ હજારથી છ હજાર પાંચ, નેનાવા ચાર હજાર એકસોથી છ હજાર એકાવન, ખંભાળિયા પાંચ હજાર પાંચસોથી છ હજાર વીસ, ગોંડલ ચાર હજાર છસો એકાવનથી છ હજાર સાતસો એકાવન, માંડલ પાંચ હજાર એકસો પાંચથી પાંચ હજાર છસો પંચ્યાસી, રાધનપુર પાંચ હજારથી છ હજાર એકસો સિત્તેર, ઊંઝા પાંચ હજારથી સાત હજાર ચારસો, વારાહી પાંચ હજાર એકસોથી છ હજાર ચારસો પચાસ, જુનાગઢ ચાર હજારથી પાંચ હજાર ચારસો, અમરેલી પાંચ હજાર ચારસો પિચોતેરથી છ હજાર બસો, બોટાદ ત્રણ હજાર છસો પિચોતેરથી પાંચ હજાર ચારસો, થરાદ પાંચ હજાર પાંચસોથી છ હજાર પાંચસો, જસદણ ચાર હજાર પાંચસોથી છ હજાર ચારસો, રાપર ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર બસો પંચાવન, મોરબી ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર નવસો સિત્તેર, સાવરકુંડલા પાંચ હજાર આઠસો એકથી પાંચ હજાર આઠસો એક, પોરબંદર ત્રણ હજારથી પાંચ હજાર બસો, વાંકાનેર પાંચ હજાર છસોથી છ હજાર એકસો સોળ, હારીજ પાંચ હજાર ચારસોથી છ હજાર પાંચસો પચાસ, સમી પાંચ હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો, વિરમગામ ચાર હજાર નવસો પચીસથી ચાર હજાર નવસો પચીસ, હળવદ પાંચ હજાર પાંચસોથી છ હજાર એકસો તોતેર, રાજકોટ પાંચ હજાર આઠસોથી છ હજાર ચારસો, ધાંગધ્રા પાંચ હજાર નવસોથી છ હજાર બસો, પાટડી પાંચ હજાર એકસોથી પાંચ હજાર સાતસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ Khedut Jankariને સબસ્ક્રાઇબ કરો.